નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક નવા એવા પ્રગતિશીલ પશુપાલક ગુંજનભાઈના ફાર્મ ઉપર છીએ, તો એમનું નામ, એડ્રેસ અને એમના વિશેની પૂરી માહિતી લઈશું. નમસ્કાર સર.
નમસ્કાર.
સર, તમારું નામ ને એડ્રેસ ને બધું બોલો ને.
પટેલ ગુંજનકુમાર મોહનભાઈ, ગામ હિંમતપુર, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા.
અચ્છા, ઓકે સાહેબ, કેટલા ટાઈમથી તમે પશુપાલન કરો છો?
પશુપાલન 2014થી.
2014થી કરો છો, બરાબર છે.
2014થી.
અત્યાર સુધીમાં શું શું એક્સપિરિયન્સ રહ્યા?
એક્સપિરિયન્સમાં તો પહેલાં મતલબ હતી જે ગાયો બધી 7 8 7 8 9 10 લીટર સુધીની, એ પછી આપણે એક એક ગાયો વેચતા ગયા, નવી એડ કરતા ગયા. અત્યારે હાલ આપણા જોડે દિવસનું 24થી 30 લીટરની વચ્ચે રહેશે આવે એટલા દૂધવાળી ગાયો છે આપણા જોડે.
એના પરથી અત્યારે 2025માં 12 લીટરથી લઈને 15 લીટર સુધીની ગાયો તમે કરી, બરાબર છે?
હમ. હા, 12 લીટરથી 15 લીટરની ગાયો કરી. હમ.
ટાઈમનું સરસ.
ટાઈમનું.
તો સર, બીજું એવું પૂછવા માંગુ છું કે તમે દર વખતે વેચાતી જ લાયા છો કે પોતાની પણ બ્રીડિંગ ચાલુ કર્યું છે?
ના, પોતાની બ્રીડિંગ ચાલુ કરેલું છે.
કેટલા ટાઈમથી?
બ્રીડિંગ છેલ્લા 2 વર્ષથી.
2 વર્ષથી કર્યું છે.
હા.
એની એક પણ વાછડી આપણા ત્યાં વીઆઈ ખરી?
ના, ગાભણ છે.
ગાભણ છે, હવે વિયાવાની તૈયારીમાં છે.
હા. હા, વીવાની તૈયારી છે.
ઓકે, સરસ. તો સર, અત્યારે તમારું દૂધ કેટલું થાય છે? કેટલી ગાયો દોવો છો?
અત્યારે 10 ગાયો દોઈએ છે, આખા દિવસનું 190 લીટર દૂધ થાય છે.
બરાબર છે. તમે જેમ આપણે અગાઉ ચર્ચા થઈ એ પ્રમાણે 2થી 3 વર્ષ પહેલાં તમારે આ ફાર્મ ઉપર એફએમડી આવ્યો હતો, તો આ જ ગાયો હતી કે બીજી ગાયો હતી?
એફએમડી આવેલું. ના, એ ગાયો બધી સેલ કરી દીધી, એ પછી આ બધી નવી લીધેલી છે.
અચ્છા, પેલી એફએમડી વાળી ગાયો તમે વેચી મારી અને આ પછી નવી લીધી છે.
બધી સેલ કરી દીધી. હા. હમ.
કેટલા ટાઈમથી સર તમે અત્યારે જે કરી રહ્યા છો એમાં તમને શું લાગી રહ્યું છે કે આગળ શું ભવિષ્ય છે, આમાં કેટલા સુધી જઈ શકો છો?
આની અંદર આવતા વર્ષે, આ વર્ષે તો એ આપણે વેચાતી લાયા હતા ગાયો, એટલે એટલું બધું બેનિફિટ ના કહી શકે, પણ આવતા વર્ષે આના કરતા દૂધ આ જ ગાયોમાં પ્લસ હશે 30-40 લીટર.
30થી 40ની વચ્ચે કરવાની તાર,
હા, દિવસનું પ્લસ હશે દૂધ.
બરાબર છે. હવે સાહેબ, બીજું એવું પૂછવા માંગુ છું કે અત્યારે તમે તમારી જે પ્રેક્ટિસ છે એમાં કઈ રીતનું ફીડિંગ કરી રહ્યા છો? શું શું ખવડાવી રહ્યા? સૂકો ચારો, લીલા ચારામાં કઈ રીતનું છે?
સૂકા ચારામાં ઘઉંનું હુસેલ, સાયલેજ અને Divine 5G pellet feed આપીએ છીએ.
કેટલું કેટલું સાઇલેજ આપો, કેટલું સૂકું ચારો, કેટલું ફીડ આપો છો?
ફીડ લીટરના હિસાબે 400 ગ્રામ અને સાયલેજ લીટરના હિસાબે 800 ગ્રામ.
ઓકે, અને સૂકું
સૂકું કિલો 2 કિલો હુસેલ.
2-1 કિલો હુકશીલ આપો છો.
હા.
સરસ. સર, અત્યારે કેટલું દૂધ થઈ રહ્યું છે?
અત્યારે હાલ ટાઈમનું 95 96 95 96 ડેરીમાં કલેક્ટ કરાવીએ છીએ અમે.
કેટલી ગાયો તાજી વિયાયેલી છે?
તાજી કોઈ નહીં.
તાજી કોઈ નહીં.
ના.
અને કેટલી ગાયો ગાભણ છે સાહેબ?
ગાભણમાં 6 ગાય કન્ફર્મ.
6 ગાય ગાભણ છે કન્ફર્મ. અને એઆઈ કર્યું હોય એવી?
એ કર્યો એ બે છે.
2 છે.
હા.
6 ને 2 8 થઈ. ટોટલ 10 ગાયોમાંથી 8 અને 2 ગાયો એવી છે કે જે હીટમાં બાકી છે.
હા, નથી આવી હજી, બાકી છે. હમ.
એમને કેટલો કેટલો ટાઈમ થયો વિયાએ?
એમને અઢી અઢી ત્રણ ત્રણ મહિના થવા.
અઢી ત્રણ અઢી ત્રણ મહિના થયા છે. ઓકે, એટલે એ 2 બાકી છે.
હમ.
બાકી બધી ગાયો લગભગ ગાભણ જેવી છે.
હમ.
ઓકે, તો સર ગાભણ રેશિયોમાં અને ખવડાવવાની પ્રેક્ટિસમાં, બોડી કન્ડિશનમાં કઈ રીતનું તમને અનુકૂળતા આવે છે? કઈ રીતે ખવડાવી રહ્યા છો તમે?
બોડી કન્ડિશનમાં તો અત્યારે પહેલાં જે હું ફીડ વાપરતો હતો એના કરતાં ડિવાઇન ચાલુ કર્યા પછી રિઝલ્ટ સારું છે અને ગાભણનો રેશિયો એટલો બધો રિપીટ પ્રોબ્લેમ નથી.
બરાબર છે. પહેલાં કરતાં તમને રિપીટમાં રાહત મળી છે.
હા. હા, રાહત મળી છે.
પહેલાં જે કંઈ કંપનીનું ખવડાવતા હતા એના કરતાં અત્યારે ખવડાવો છો એમાં તમને બેનિફિટ છે.
હા, બેનિફિટ છે.
દૂધમાં કેટલો પ્લસ થયું
દૂધમાં અત્યારે હાલ ટાઈમનું 8, 8.5 લીટર પ્લસ છે ટાઈમનું.
ટાઈમનું? આટલી ગરમી છતાંય પ્લસ છે.
ગરમી છતાંય અને ફીડ ચાલુ કર્યા 3 મહિના થયા.
3 મહિનાથી ફીડ ચાલુ કર્યું અને છતાંય તમારું અત્યારે પણ એ જે જૂનું ખવડાવતા એના કરતાં પણ 8 લીટર પ્લસ છે અને એ જ ગાયો એ જ દોવાનું.
હા, 8 લીટર. એ જ દોવાનું.
Okay, very good. તો સર શું કહેવા માગો છો આગળ પશુપાલક મિત્રોને?
આગળ પશુપાલક મિત્રોને એક જ કે ડિવાઇન ખવડાવવું જોઈએ, રિઝલ્ટ સારું છે. કારણ કે હું છેલ્લા 3 મહિનાથી વાપરું છું અને એ પહેલાં મેં મતલબ ખવડાવી ચૂકેલો છું. આગળ પણ વચ્ચે સગવડતા મતલબ અગવડતાના અભાવે બંધ કરી દીધેલું હતું અને પછી પાછું ચાલુ કરી દીધું રાબેતા મુજબ.
ઓકે, અને આપણી જોડે અત્યારે કેટલી વાછડીઓ તૈયાર છે? આપણે વાછડીઓ બાજુ જઈએ તો વાછડીઓ બતાવીએ સર કે આપણી જોડે કેટલી વાછડીઓ તૈયાર છે અને જે પ્રેગ્નેન્ટ પણ થઈ ગઈ છે એ પણ ડિવાઇનનું હીફર ફીડ ખાઈ રહી છે. તો કઈ રીતે સર પ્રેક્ટિસ કરે છે એમની બ્રીડિંગવાળી વાછડીઓની વિશે આપણે માહિતી લઈશું. એમાં કયા કયા સીમન મૂક્યા છે એ પણ માહિતી લઈએ આપણે. તો સરની ગાયો તમે જોઈ શકો છો, બોડી કન્ડિશનથી એ રીતે ને બધી રીતે બહુ અલમસ્ત રીતે બેસેલી છે. આ 3 હીફર મોટી છે. તો ગુંજનભાઈ, આમાં આ 3 હીફર છે,
હમ. હમ.
આ જોઈ શકો છો હીફર. કેટલી ઉંમર હશે આ હીફરની સર?
આ હીફર 24 મહિના.
24 મહિનાની હીફર છે.
હા.
શું હશે સર, આ પ્રેગ્નેન્ટ છે સર?
હા, ડેરીના સેક્સીમનની છે ને એબીએસ પાઇપર સેક્સીમનથી ગાભણ છે.
પોતે ડેરીના સેક્સેડ સીમનની છે અને એબીએસ પાઇપરથી ગાભણ છે.
હમ.
ઓકે, અને સેકન્ડનું
સેકન્ડ છે એ થોર બુલની છે, કન્વેન્શનલનું સિમેન હતો. આપણે જે ગાય પરચેજ કરી હતી ને એમની હા.
જે તમે શરૂઆત કરી હતી બ્રીડિંગ કરવાની એ આના પર?
હા, એના પર 40 4 32 સેક્સીમન થયા. હાલ 6 મહિનાની ગાભણ છે.
પોતે થોરની છે અને 40-4-32થી ગાભણ છે. કેટલા મહિનાની ગાભણ છે સર?
6 મહિના સેક્સીમન.
6 મહિના થઈ ગયા છે કન્સીવને, 3 મહિના બાકી છે, એટલે પહેલું બ્રીડિંગ એમનું આ પોતાનું ઘરનું આ વિયાણ થવાની છે.
હમ.
ઓકે, ખૂબ સરસ. અને આ સર 40 1 16ની છે, હીટમાં આવી ગઈ છે પણ એને કન્સીવ કરી નથી.
અને એ 40 1 16ની છે. હા. હમ.
350થી 400 કિલોની આજુબાજુનું વેઇટ છે.
હમ.
તો ખૂબ સરસ સર, તમારી વાછડીઓ પણ અમે જે જોઈ એ પ્રમાણે બહુ સારી દેખાઈ રહી છે. બીજું સર, આ જે વાછડીઓ છે એમનું બોડી વેઇટ આપણે અત્યારે લીધો, શું શું બોડી વેઇટ છે?
હમ. હમ.
આનો અત્યારે 475 કિલો બોડી વેટ છે.
ઓકે.
સેક્સિમન.
હજુ 3 મહિના વિયાણના બાકી છે, એટલે લગભગ 550 કિલો એ આજુબાજુ વિયાણ થશે.
3 મહિના વિયાના બાકી છે. હા.
હજુ 3 મહિનાથી આપણું હીફર ફીડ સ્ટાર્ટ કરેલું છે અને બહુ સારો એવો બોડી કન્ડિશન સ્કોર મળી રહ્યો છે.
હમ.
અને આ ગાય, આ વાછડી જે છે પ્રોપર હીટમાં નથી આવતી,
પ્રોપર હીટમાં નથી આવતી. જ્યારે ડિવાઇનનું હીફર ચાલુ કર્યું અને 2-2 કિલોનું, સવારે 1 કિલો ને 1 કિલો સાંજે અને 50 ગ્રામ મિનરલ મિક્સચર, તો એ પછી હીટમાં મતલબ પ્રોપર આવેલી છે અને એનું એઆઈ થઈ ગયું છે અને પ્રેગ્નેન્ટ છે હાલ.
દોઢ એક મહિનો થઈ ગયો છે.
દોઢ એક મહિનો થઈ ગયો.
ખૂબ સરસ. તો સર, તમને મળીને આનંદ થયો અને ખૂબ સારી એવી માહિતી પશુપાલક મિત્રો માટે આપી છે. તો સાઇલેજ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ફાર્મ ઉપર, સાઇલેજ ખવડાવવું જ જોઈએ, જેના કારણે તમારી ગાયોમાં ફેટ એસએનએફ પણ સારું પકડાઈ રહેશે.
હમ.
અત્યારે ટાઈમનું દૂધ કેટલું થાય છે સાહેબ તમારું?
અત્યારે હાલ ટાઈમનું 95-96 લીટર.
95-96 લીટર દૂધ છે.
હમ.
આ 10 ગાયો દોવાની છે એમાં.
હમ.
બીજું વાછડીઓ પીવે? વાછડીઓ તો નથી પીતી, પણ ઘરે રાખતા હશો.
હમ.
ઓકે, એટલે તમે જાણી શકો 100 લીટરની આજુબાજુ 10 ગાયોનું છે, જેમાં મોટાભાગની 6 ગાયો પ્રેગ્નેન્ટ છે, 2 ગાયો એઆઈ થઈ ગયેલું છે, 2 ગાયો નોન પ્રેગ્નેન્ટ છે, મતલબ ઓપન છે. તો આ બધી માહિતીના આધારે આપણે જાણી શકીએ છીએ કે ફાર્મ કઈ રીતનું ચાલી રહ્યું છે. આટલું દૂધ અત્યારે પણ ટકી રહ્યું છે. આ ગરમી પણ બહુ 40-45 ડિગ્રીની આજુબાજુ, 42-43 ડિગ્રી ગરમી આવી રહી છે, જેમાં ફોગરની વ્યવસ્થા પણ સાહેબે બહુ સારી એવી કરેલી છે. તમને ફોગર પણ બતાવવાનો પ્રયત્ન કરું તો બહુ જ સરસ ફાર્મ કરી રહ્યા છે ગુંજનભાઈ, હિંમતપુર ગામના છે. આ ફોગર તમે જોઈ શકો છો, એકદમ બારીક સ્પ્રે કરે છે અને બહુ જ સારી રીતે એનું પવનમાં ટેમ્પરેચર ડાઉન કરવામાં મદદરૂપ થાય છે. તો મિત્રો, આ હતા આપણા ગુંજનભાઈ હિંમતપુર ગામના. એમના ડેરી ફાર્મની મુલાકાત લીધી અને આપણે એમની ડિટેલમાં માહિતી લીધી. તો નમસ્કાર મિત્રો.